હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 11ના ઉદાહરણ નંબર 29 વિશે વાત કરીશું, સોરી ઉદાહરણ નંબર 28 વિશે વાત કરીશું, પ્રકરણ નંબર 5 ભાગ નંબર 2. ઓકે, અત્યાર લગીન મેં તમને ઘણા બધા ઉદાહરણો શીખવાડ્યા હતા. હવે આપણે આગળ જોઈએ કે આની અંદર આપણે કઈ રીતે લખશું. ચલો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં મેં તમને કીધું છે કે આપણે પહેલું કામ શું કરવાનું? હવાલાઓ લખવાનું, મતલબ હવાલાઓ ટીક કરવાનું. તો ચલો જોઈએ. જો એની અંદર તમને હવાલા આપ્યા છે, એમાં પેલું જ છે. જો પેલા છુપા હવાલા આપણે જોઈ લેવાના. તો તમને છુપા હવાલામાં પેલા પટે રાખેલ મકાન છે, કેટલું છે? 50,000 રૂપિયાનું. હવે આપણે હવાલા લખના કે અહીંયા લખતા જઈએ હારે હારે. રેડી? તો પટ્ટે રાખેલ મકાન કેટલું છે? 50,000. તો આને આપણે અંદર રાખીએ. રેડી? પેલા છુપા હવાલા અંદર લઈ લેવાના. સાજન પાસેથી લીધેલી 12%ની લોન, તો આ લખ નાખી, સાજન પાસેથી લીધેલ લોન કેટલા ટકાની? 12%. તો એની રકમ કેટલી છે? 30,000 રૂપિયા. સમજાણું? ચલો એના પછી નેક્સ્ટ. હવે કંઈ છુપો હવાલો નથી. ઓકે, તો આપણે એના હવાલાઓ ટીક કરી નાખી. તો સૌથી પહેલો હવાલો છે 31/3/2015ના રોજ માલનો સ્ટોકની કિંમત 41,000 છે, તો અહીંયાની ટીક કરવાનો. બીજો હવાલો છે 31/1/2015ના રોજ ધંધામાં આગ લાગવાથી 10,000નો માલ આગમાં બળી ગયો અને વીમા કંપનીએ 7,000નો દાવો મંજૂર કર્યો. તો આગમાં બળી જાય એટલે કોને અસર કરે? ખરીદીને. તો આપણે ખરીદી ટીક કરી નાખી. ખરીદી કેટલી છે? તો જોઈ લઈએ આપણે. ખરીદી તમને આપી છે 2 લાખ રૂપિયા. તો અંદર રાખી દઈએ આપણે ખરીદી કેટલી? તો 2 લાખ રૂપિયા. સમજાણું? ત્યારબાદ બીજો હવાલો તમને આપ્યો છે, દેવાદારોમાંથી 5,000 હવે વસૂલ થઈ શકે તેમ નથી, તેથી માંડી વાળવાના છે અને ઘાલખાત અનામત રાખવાની કીધી. તો મેં તમને કીધું હતું દેવાદારો આપણે અંદર રાખવાના. દેવાદારો કેટલા છે આપણે ગોતી લઈ, તો 90,000. તો દેવાદારો આપણે અંદર રાખી દઈએ, દેવાદારો 90,000. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ. હવે શું કહે છે ચોથો હવાલો કે નિર્મીએ 1,000નો માલ આગમાં બળી ગયો હતો. હવે 1,000નો માલ આગમાં બળી ગયો તો હવે માની લો કે એનો અસર શું કહે છે કે જેની નોંધ ચોપડે કરવાની બાકી. તો એક તો ખરીદીને અસર કરે, બીજી ઉપાડને કરે. તો આ આપણે લખી નાખી મૂડી પ્લસ મૂડી પર વ્યાજ પ્લસ ચોખ્ખો નફો માઇનસ ઉપાડ પ્લસ ઉપાડ પર વ્યાજ પ્લસ ચોખ્ખી ખોટ પ્લસ ઉપાડથી ગયેલ માલ. રેડી? ચલો એના પછી જોઈએ. એના પછીનો હવાલો તમને કહે છે કે 5,000 માલ ખરીદેલ માલની નોંધ કરવાની રહી ગઈ, એટલે ખરીદી અંદર રાખી. હવે ખરીદીને અસર કરે, લેણદારોને અસર કરશે, કેટલા આવશે? 30,000. તો અહીંયા આપણે લેણદારો રાખી દઈએ અંદર, લેણદારો 30,000. સમજાણું? ચલો ત્યારબાદ હવે શું કહે છે? જમીન, મકાન, યંત્રો અને ફર્નિચર ઉપર 5% ઘસારો. તો જમીન મકાન આપણે રાખીએ અંદર, અહીં લખીએ જમીન મકાન. તો જમીન મકાન કેટલા છે ગોતીએ? 2 લાખ રૂપિયા. ત્યારબાદ છે યંત્રો, તો 1,40,000, 1,40,000. પછી છે ફર્નિચર, તો કેટલું છે? 25,000, 25,000. સમજાણું? ત્યારબાદ આગળ જોઈએ. હવે વીમા પ્રીમિયમ આપ્યું છે 1200 રૂપિયા. તો વીમા પ્રીમિયમ કેટલું છે? તો વીમા પ્રીમિયમ પર ટીક કરજો. વીમા પ્રીમિયમ છે તમને આપેલું 14,200. તો આપણે અહીં લખી નાખીએ અંદર વીમા પ્રીમિયમ કેટલું આવશે? 14,200. સમજાણું? ત્યારબાદ આગળ નેક્સ્ટ. હવે એમ કીધું છે કે 1,000 કમિશન મળવાનું બાકી છે. તો કમિશન આપેલું હશે આમાં, જોઈ લ્યો. ઓકે, કમિશન તમને આપ્યું છે, મળેલ કમિશન કેટલું છે? 8,000 રૂપિયા. તો મળેલ કમિશન અંદર રાખવાનું છે, અહીંયા લખીએ મળેલ કમિશન કેટલું છે? 8,000 રૂપિયા. સમજાણું વિદ્યાર્થી મિત્રો? હવે જો આ એન્ટ્રી જેટલા ઉપર હવાલા છે એ બધી એન્ટ્રી મેં અંદર રાખી દીધી. હવે શું કરવાનું છે? હવે આપણે હવાલાની શરૂઆત કરીએ પહેલા છુપા હવાલાથી. પહેલો હવાલો છે પટ્ટે રાખેલ મકાન. જો અહીંયા ધ્યાન રાખજો, પટ્ટે રાખેલ મકાન. તો એમાં શું કીધું છે? તમને રકમ આપી છે 50,000. હવે તમને કીધું છે શું કે 5 વર્ષ માટે. કયા વર્ષથી? તો 1/4/2014 થી 5 વર્ષ માટે. તો જો આના માટે એક વસ્તુ યાદ રાખવાની કે તમારું હિસાબી વર્ષ ક્યારે પતે છે? તો આપણું હિસાબી વર્ષ 31/3/15 પતે છે. સમજાણું? તો 31/3/15 પતે તો 1/4/14 થી 31/3/15 એટલે એક જ વર્ષ થયું. એનો મતલબ આ રકમ 5 વર્ષની આપી છે. આપણે કેટલા વર્ષના હિસાબ બનાવીએ? એક વર્ષના. તો આના ભાગ્યા 5 કરો એટલે એક વર્ષના કેટલા આવે? 10,000 રૂપિયા આવે. તો 10,000 રૂપિયાનો આપણો ખર્ચ થયો, તો એ માઇનસ કરી નાખો. અહીંયા લખવાનું શું? માંડી વાળેલ મકાન કેટલું આવશે? 10,000. રકમ બહાર કાઢી નાખવાની કેટલી? 40,000. હવે આ તમારું નુકસાન છે એટલે ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં. અહીંયા આપણે લખી નાખી માંડી વાળેલ મકાન કેટલું આવશે? 10,000 રૂપિયા. સમજાણું? ચલો બીજો હવાલો. હવે તમને આપી છે 12 ટકાની સાજમની લોન. જો લોન રહી ને કઈ તારીખથી છે? તો 1/10/2014 થી. તો એનો હિસાબી વર્ષ ક્યારે પતે? 31/3/15 પતે. એનો મતલબ બે વચ્ચે કેટલાનો ગેપ થયો? તો બે વચ્ચે 6 મહિનાનો ગેપ થયો. ક્લિયર? 6 મહિનાનો ગેપ થયો તો આપણે 6 મહિનાનો હિસાબ બનાવવાના. તો 30,000ના તમે ગણો તો 30,000ના 12% લેખે 6 મહિનાનું વ્યાજ કેટલું થાય? તો 12 12 ગયા, 2 મીંડા ગયા, 6 તેરી 18, કેટલા આવ્યા? 1800 રૂપિયા થયા. સમજાણું? તો એક અસર આ લખવાની, આને પ્લસ કરો કે બહાર કાઢો તોય ચાલે. આ 30,000 ને બહાર કાઢી નાખીએ આપણે, નીચે લખવાનું ચૂકવવાનું બાકી લોન પર વ્યાજ કેટલો આવશે? 1800 રૂપિયા. સમજાણું? હવે એની બીજી અસર આપણા માટે નુકસાન છે એટલે અહીંયા આવશે લોન પર વ્યાજ કેટલું આવશે? 1800 રૂપિયા. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ચલો એના પછી હવે કે છૂપો હવાલો નથી. ઓકે, હવે આપણે હવાલાની શરૂઆત કરીએ તો જો હવાલો પેલો છે આખર સ્ટોકનો, એમાં કોઈ પણ ગણતરી નથી આપી એટલે ડાયરેક્ટ લખ નાખવાનો. તો અહીંયા મૂકી દેવાનો આખર સ્ટોક, એક અસર અહીંયા કેટલો આવશે? 41,000. બીજી અસર અહીંયા પાકા સરવાળામાં મિલકત લેણા બાજુ, કેમ કે એ તમારી મિલકત કહેવાય, કેટલા આવશે? 41,000. સમજાણું? ત્યારબાદ 31/1/2015 ના રોજ ધંધામાં આગ લાગવાથી 10,000નો માલ બળી ગયો, 7,000નો વીમા કંપનીએ દાવો મંજૂર કર્યો. તો પહેલા આમાંથી માઇનસ કરો, શું? આગથી બળી ગયેલ માલ, બળી ગયેલ માલ કેટલો આવશે? 10,000નો આવશે. હવે 10,000 રૂપિયા માઇનસ કરો એટલે 1,90,000 આવ્યા. રકમ અંદર રાખજો, બહાર કાઢતા નહીં. હવે આગથી બળી ગયો તો 3,000નો દાવો મંજૂર કર્યો, 7,000નો, તો અહીંયા લખવાનું વીમા કંપની ખાતે કેટલા હજાર? 7,000, કેમ કે 7,000 તો પાછા મળી ગયા ને. હવે કેટલા મળ્યા? 3,000, તો એ આપણું નુકસાન છે, તો અહીંયા લખી નાખો આગથી થયેલ નુકસાન કેટલું આવશે? તો નુકસાન આવશે તમારું 3,000 રૂપિયા. સમજાણું? ત્યારબાદ હવે શું કહે છે? દેવાદારોમાંથી 5,000 વસૂલ થઈ શકે તેમ નથી, તેથી માંડી વાળવાના છે. તો આપણે આમાંથી પહેલા માઇનસ કરી નાખી ઘાલખાત હવાલાની કેટલા હજાર? 5,000, એટલે રકમ કેટલી આવશે? 85,000. ત્યારબાદ શું કીધું છે? ત્યાર પછી એમ કીધું છે કે 10% ઘાલખાત અનામત રાખવાની છે, તો આની આપણે ઘાલખાત અનામત રાખી દઈએ હવાલાની, કેટલા ટકા? 10%, એટલે 8,500 આવ્યા. હવે માઇનસ કરી નાખો તો રકમ કેટલી આવશે? 85,000 માઇનસ 8,500 કેટલા આવશે? 76,500.
હવે શું કીધું છે એમાં ને એમાં? હવે એમ કીધું છે કે તમને દેવાદાર પર 2% વટાવ અનામત રાખવાની. તો આની પર 2% રાખો, દેવાદાર વટાવ અનામત હવાલાની કેટલા ટકા? 2%. 76,500ના 2%, 1530 રૂપિયા. હવે એ માઇનસ કરીને રકમ બહાર કાઢ નાખો, કેટલી આવશે? 74,970. તો આ લખ નાખી 74,970 રૂપિયા. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ચલો ત્યારબાદ આગળ હવે શું કહે છે? હા, હવે આની અસર બીજી દેવાની બાકી છે. તો આપણે પેલા ઘાલખાદનું ફોર્મેટ બનાવી. ઘાલખાદ કાચા સરવૈયાની પ્લસ ઘાલખાદ હવાલાની પ્લસ ઘાલખાદ અનામત હવાલાની માઇનસ ઘાલખાદ અનામત કાચા સરવૈયાની. સમજાણું? હવે આપણે બધી રકમો લખ નાખી. હવાલાની તમને મળી ગઈ હતી, કેટલી મળી હતી? 5,000. ઘાલખાદ અનામત કેટલી મળી હતી? 8,500. હવે કાચા સરવૈયાની અંદર આપણે ગોતી લઈએ, કાચા સરવૈયાની કે આપી છે? તો કાચા સરવૈયાની તમને આપી છે ઘાલખાદ આપી છે 15,000 અને ઘાલખાદ અનામત 14,000. તો આ છે 15,000 અને આ નીચે આપેલી છે 14,000. રેડી? હવે આપેલા વટાવનું ફોર્મેટ એક ગાળી નાખી, ખાસ યાદ રાખજો. અહીંયા આપણે લખ નાખી આપેલ વટાવ પ્લસ દેવાદાર વટાવ અનામત હવાલાની પ્લસ માઇનસ દેવાદાર વટાવ અનામત કાચા સરવૈયાની. સમજાણું? તો જો આપેલો વટાવ કેટલો આપ્યો છે તમને? તો આપેલો વટાવ તમને આપેલો છે 1,000 રૂપિયા. દેવાદાર વટાવ અનામત આપી છે, જોઈ લ્યો અંદર, એ પણ આપેલી છે 500 રૂપિયા. અને હવાલાની કેટલી મળી તમને? 1530 રૂપિયા. સમજાણું? ચલો એના પછી હવે આની રકમ બહાર કાઢીએ તો આપણે કાઢી નાખીએ કેટલી છે. તો ચલો જોઈએ, પેલા છે 1000 રૂપિયા પ્લસ 1530 રૂપિયા માઇનસ 500 રૂપિયા, 2030. આના કેટલા નીકળશે? 2030 રૂપિયા. જ્યારે બીજાના 15,000 પ્લસ 5,000, સોરી 15,000 પ્લસ 5,000 પ્લસ 8,500 માઇનસ શું આવશે? 14,000. કેટલા આવશે અહીંયા? 14,500. સમજાણું? ચલો ત્યારબાદ એના પછીનો હવાલો આપણે કરીએ. ચલો શું કહે છે? હવે એમ કીધું છે તમને, હા, નિર્મીએ 1000નો માલ અંગત વપરાશ માટે લીધો જેની ચોપડે નોંધ કરી નથી. તો અંગત વપરાશથી ગયેલ માલ માઇનસ થશે, એટલે કે ઉપાડથી ગયેલ માલ, ઉપાડથી ગયેલ માલ કેટલા રૂપિયા? 1000 રૂપિયા. એટલે બાર કેટલા નીકળશે? 1,89,000. રકમ હજી અંદર જ રાખવાની છે. અને બીજી અસર આ લાખ નાખવાની 1000 રૂપિયાની. આ ઉપાડ અને મૂડી નથી લખ્યા તો આપણે એ લખી નાખી. ચલો મૂડી અને ઉપાડ કેટલા આપ્યા છે? તો મૂડી તમને 3 લાખ આપી, ઉપાડ તમને 18,000 આપ્યો. તો અહીંયા આપણે 18,000 લખી નાખી અને અહીંયા 3 લાખ રૂપિયા લખી નાખી. રેડી? ચલો આગળ નેક્સ્ટ.
એના પછીનો હવાલો. હવે એમ કીધું છે 5,000 ખરીદેલ, 5,000 નો માલ ઉધાર ખરીદેલ એની નોંધ કરવાની બાકી છે, તો પ્લસ કરી નાખો અહીંયા નોંધવાની બાકી ખરીદી કેટલી આવશે? 5,000 રૂપિયા. હવે પ્લસ કરી નાખો એટલે 1,94,000 આવી ગયા. સમજાણું? હવે આની બીજી અસર ક્યાં આવશે? લેણદારોમાં પ્લસ થશે, નોંધવાની બાકી ખરીદી કેટલી આવશે? 1,000 રૂપિયા. એ પ્લસ કરી નાખો એટલે કેટલા આવશે? 31,000. ચલો ત્યારબાદ નેક્સ્ટ, હવે શું બાકી રહે છે? જમીન મકાન ઉપર 10%, તો એની પર આપણે 10% ઘસારો ગણીએ. તો આની પર 10% ઘસારો ગણો તો કેટલા આવશે? 20,000 આવશે. 20,000 બહાર કાઢી નાખો એટલે કેટલા આવશે? 1,80,000 બાદ કરી. ચલો ત્યારબાદ નેક્સ્ટ, હવે યંત્ર ઉપર કેટલા ટકા કીધો છે? તો યંત્ર ઉપર 20%, યંત્ર ઉપર 20% ગણીએ ઘસારો તો એના કેટલા થાય? 28,000 થશે. ઓકે, એટલે એના તમારે બહાર નીકળશે કેટલા? બાદ કરી નાખીએ આપણે 1,40,000ના, 1,40,000ના, સોરી 20%, 1,12,000 બહાર નીકળશે. ઓકે, 1,12,000. ચલો ત્યારબાદ નેક્સ્ટ, ફર્નિચર ઉપર કેટલા ટકા છે? તો 5%. ચલો આના 5% કરીએ ઘસારો, આના 5% કરશો એટલે કેટલા આવશે? 1,250 આવશે. 1,250 એમાંથી માઇનસ કરી નાખો એટલે કેટલા આવશે? 25,000માં 1000 એટલે 24, એટલે 23,750. ઓકે, ચલો ત્યારબાદ વીમા પ્રીમિયમ 1,200 રૂપિયા આવતા વર્ષના છે. આવતા વર્ષના એટલે અગાઉથી ચૂકવેલ થયા, અહીં માઇનસ કરી નાખો, અગાઉથી ચૂકવેલ કેટલા? 1,200 રૂપિયા. બહાર કેટલા નીકળશે? તો બહાર નીકળશે 13,000. આની બીજી અસર કે આપણું લેણું ગણાય એટલે આવશે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલો આવશે? 1,200 રૂપિયા. સમજાણું? ચલો ત્યારબાદ નેક્સ્ટ, 1,000 કમિશન મળવાનું બાકી છે. તો મળવાનું બાકી કમિશન ક્યાં ગયો? અહીંયા પ્લસ કરી નાખો, મળવાનું બાકી કમિશન કેટલું આવશે? 1,000 રૂપિયા. બહાર કેટલા નીકળશે? 9,000. સમજાણું? અને આપણું લેણું કહેવાય એટલે અહીંયા આવશે મળવાનું બાકી કમિશન કેટલા આવશે? 1,000 રૂપિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો અહીંયા તમારા હવાલા પૂર્ણ થાય છે. હવે આપણે એન્ટ્રી દેવાનું ચાલુ કરીએ. ચલો શરૂઆત કરીએ પહેલેથી. ચલો પહેલા તમને મૂડી અને ઉપાડ આપ્યા જે આપણે લખી નાખ્યા છે. જમીન મકાન આવી ગયા, યંત્રો આવી ગયા, ફર્નિચર આવી ગયા, પટે રાખેલ મકાન આવી ગયું. વેચાણ કેટલું છે? 5 લાખ રૂપિયા. તો એ લખી નાખીએ આપણે, વેચાણ 5 લાખ રૂપિયા. ચલો ત્યારબાદ છે ખરીદ પરત તમને આપેલી છે, વેચાણ પરત આપી છે. ઓકે, ચલો આ બે રકમ અંદર રાખવી પડશે આપણે, આ રકમ આપણે અંદર જ રાખવી પડશે.
ચલો, વેચાણ છે 5 લાખ રૂપિયા, બાદ આવશે વેચાણ પરત. વેચાણ પરત કેટલું છે આપણે જોઈ લઈએ. તો વેચાણ પરત તમને 10,000 આપેલું છે. ચલો, આ રકમ કેટલી નીકળશે બહાર? 4,90,000. હવે અહીંયા તમને કેટલા મળ્યા હતા? તો અહીંયા મળ્યા હતા તમને 1,94,000. હવે એમાંથી તમારે ખરીદ પરત બાદ કરવાની ને, તો ખરીદ પરત આપણે બાદ કરી, તો ખરીદ પરત કેટલી આવશે? તો ખરીદ પરત તમને મળશે 12,000 રૂપિયા. તો 12,000 આપણે આમાંથી માઇનસ કરી નાખીએ. ઓકે, તો 1,94,000 માઇનસ 12,000 કેટલા આવશે? 1,82,000. અહીંયા નીકળશે 1,82,000. ઓકે, ચલો ત્યારબાદ એના પછીનો છે, એના પછી તમને આપેલું છે લેવાદારો, એ પણ આવી ગયા, સાજનની લોન એ આવી ગઈ, ખરીદી આવી ગઈ, વેચાણ પરત આવી ગઈ, નૂર અને જકાત કેટલું છે? 15,000. તો એ આપણા માટે ખર્ચ ગણાય, ત્યાં લખ નાખો નૂર અને જકાત કેટલું આવશે? 15,000. ત્યારબાદ પરચુરણ ખર્ચ આપેલો છે, તો પરચુરણ ખર્ચ કેટલો આવશે? તો આપણે પરચુરણ ખર્ચ અહીં લખ નાખી, પરચુરણ ખર્ચ. તો પરચુરણ ખર્ચ તમને આપ્યો છે 1000 રૂપિયા. ચલો ત્યારબાદ સ્ટેશનરી છપામણી કેટલી છે? 2500 રૂપિયા. તો અહીં લખ નાખી સ્ટેશનરી છપામણી કેટલી આવશે? 2500 રૂપિયા. ત્યારબાદ છે વીમા પ્રીમિયમ, તો એ લખાઈ ગયું, ઘાલખાદ આવી ગઈ, ઘાલખાદ અનામત, દેવાદાર વટાવમાં મળેલ કમિશન, માલનો સ્ટોક છે 11,000, તો અહીં લખ નાખો માલનો સ્ટોક કેટલો છે? 11,000. ચલો ત્યારબાદ પગાર અને મજૂરી કેટલી છે? જો મજૂરી વેપાર ખાતામાં, પણ પેલા પગાર હોય ને, પેલી એન્ટ્રી નફા નુકસાન ખાતાની હોય ને તો પેલા અહીંયા લખવાનું. તો પગાર અને મજૂરી બંને ભેગું જ છે. પગાર અને મજૂરી કેટલી આપેલી છે? તો પગાર અને મજૂરી છે 54,000. ચલો ત્યારબાદ નેક્સ્ટ લેણદારો આવી ગયા, ડેડ સ્ટોક. ડેડ સ્ટોક તમારી મિલકત ગણાય એટલે ક્યાં આવશે? અહીંયા આવશે ડેડ સ્ટોક. તો ડેડ સ્ટોક કેટલો છે? 5,000 રૂપિયા. ચલો એના પછી બેંક ઓવરડ્રાફ્ટ, એ તમારું દેવું ગણાય, કેટલું છે? 21,000. તો અહીં લખ નાખવાનું બેંક ઓવરડ્રાફ્ટ કેટલું આવશે? 21,000. સમજાણું? ત્યારબાદ રોકડ સિલક, તો રોકડ સિલક મિલકત કહેવાય. રોકડ સિલક કેટલી છે? 40,800. તો અહીં લખ નાખવાનું રોકડ સિલક 40,800. ત્યારબાદ છે આવક માલ ગાડા ભાડું, તો એ ખરીદીને લગતો ખર્ચ છે, તો અહીંયા આવશે આવક માલ ગાડા ભાડું કેટલું છે? તો આવક માલ ગાડા ભાડું છે 11,000. ચલો ત્યારબાદ જાવક માલ ગાડા ભાડું 4,000, તો એ ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં આવશે. અહીંયા આપણે લખ નાખીએ જાવક માલ ગાડા ભાડું એ કેટલું છે?
જાવક માલ ગાડા ભાડું છે તમારે 4,000 રૂપિયા. રેડી? ત્યારબાદ છે હુંડીઓ. હુંડીઓ બે છે, લેણી હુંડી, દેવી હુંડી. તો અહીંયા લખ નાખવાનું દેવી હુંડી અને અહીંયા લખ દેવી હુંડીની જમા બાકી હોય તો દેવી હુંડી કેટલી આવશે? તો દેવી હુંડી આવશે 10,000 રૂપિયા. હવે લેણી હુંડીની ઉધાર બાકી હોય તો લેણી હુંડી અહીંયા લખ નાખો, તો લેણી હુંડી કેટલી આવશે? તો લેણી હુંડી આવશે 18,000. ત્યારબાદ છે આપેલો વટાવ, તો એ આપણે લખી નાખો. રેડી? ચલો હવે બધી એન્ટ્રી પૂર્ણ થઈ ગઈ છે, હવે એક એન્ટ્રી બાકી રહી નથી. સમજાણું? ચલો હવે આપણે આગળ જોઈએ એના પછી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બધી એન્ટ્રી અને બધા હવાલાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. હવે આપણે એનો આન્સર લાવશું તો આપણે પહેલા આપણે વેપાર ખાતું બંધ કરીએ, કોઈ એન્ટ્રી અંદર રહી જતી નથી ને પહેલા એ જોઈ લેવાનું. ઓકે, તો ચલો જોઈએ. હવે જમા બાજુનો સરવાળો કરો, 4,90,000 પ્લસ 41,000 એટલે કેટલા આવશે? 5,31,000. એટલે આનો સરવાળો આવશે 5,31,000. હવે એમાંથી તમે બાદ કરશો 5,31,000 માઇનસ 11,000 માઇનસ 1,82,000 માઇનસ 15,000 માઇનસ 11,000, તમારે આવશે 3,12,000. એટલે તમને કાચો નફો મળી ગયો છે. તો આ આપણે લખ નાખી કાચો નફો કેટલો આવશે? 3,12,000. હવે આનો સરવાળો કરી નાખો એટલે 5,31,000 મળી ગયા. સમજાણું? હવે આની અસર આપણે અહીંયા લખ નાખી કાચો નફો, કાચો નફો કેટલો આવશે? 3,12,000. સમજાણું? હવે એમાં સરવાળો કરીએ. ચલો 3,12,000 પ્લસ 9,000 એટલે 3,21,000 આવ્યા. તો આનો સરવાળો તમને મળ્યો 3,21,000. રેડી? ચલો એના પછી એમાંથી માઇનસ કરી નાખી, 2,500 માઇનસ 1,000 માઇનસ 13,000 માઇનસ 2,030 માઇનસ 14,500 માઇનસ 54,000 માઇનસ 4,000 માઇનસ 1,800 માઇનસ 10,000 માઇનસ 3,000. એટલે તમારો ચોખ્ખો નફો આવ્યો છે. હવેમાં હજી એક ઘસારાની એન્ટ્રી બાકી રહી ગઈ છે ને આપણે, તો ઘસારાની એન્ટ્રી આપણે લખ નાખી. આ ઘસારો આવી જશે. તો ઘસારો કેટલો છે? તો ઘસારો આપણે બંનેનો ત્રણેયનો સરવાળો કરીને જ લખ નાખી. મકાન, પછી શું હતું? જમીન, સોરી, પટ્ટે રાખેલ મકાન એ તો આવી ગયું. પછી આવશે જમીન મકાન, જમીન મકાન, ત્યારબાદ આવશે યંત્રો અને ફર્નિચર, યંત્રો અને ફર્નિચર. ચલો ત્રણેયની રકમ બહાર કાઢી નાખી. જમીન મકાન કેટલા આવશે? તો જમીન મકાન છે 20,000. પછી યંત્રો કેટલા આવશે? તો યંત્રો છે તમારા 28,000 અને આ આવશે 1,250. સમજાણું? હવે માઇનસ કરી નાખી, માઇનસ 20,000 માઇનસ 28,000 માઇનસ 1,250 કેટલા આવ્યા તમારા? 1,65,920 રૂપિયા. રેડી? અહીંયા તમારો ચોખ્ખો નફો તમને મળી ગયો છે. ચોખ્ખો નફો 1,65,920. હવે આનો સરવાળો 3,21,000 થઈ ગયો છે. જોઈ લેજો, જો આના નીચે તમને ન દેખાતું તો હું આ લખું છું 1,65,920 તમારો ચોખ્ખો નફો આવ્યો. સમજાણું? હવે ચોખ્ખો નફો ક્યાં લખવાનો? આ જગ્યાએ આ લખી નાખી 1,65,920 રૂપિયા. સમજાણું? હવે એમાં આપણે આપણી મૂડી ઉમેરી દઈએ 3 લાખ રૂપિયા, માઇનસ એમાંથી ઉપાડ બાદ કરી નાખી 18,000, માઇનસ 1000 રૂપિયા. હવે આપણે માની લો કે આપણી લોન છે 30,000, સોરી પ્લસ 30,000 પ્લસ છે 1,800 પ્લસ છે 31,000 પ્લસ છે 21,000 પ્લસ છે 10,000, 5,40,000 તમારે આવ્યા. જોઈ લઈએ આપણે ફરીથી એકવાર રિપીટ કરી નાખી, કોઈ એન્ટ્રી બાકી નથી રહીને. ચલો, પહેલા આવશે 3 લાખ રૂપિયા પ્લસ આવશે 1,65,000, સોરી 1,65,920 રૂપિયા, માઇનસ 18,000 આવશે, માઇનસ આવશે 1000 રૂપિયા, એટલે ટોટલ 4,46,920 રૂપિયા. તો 4,46,920 રૂપિયા આવી ગયા. ઓકે, આનો સરવાળો. હવે એમાં આપણે આપણી લોન ઉમેરી દઈ. લોન કેટલી આવશે? તો લોન આવશે તમારી 30,000 પ્લસ તમારા 1,800 રૂપિયા લોન પર વ્યાજ. ત્યારબાદ આવશે તમારા એક લેણદારો હતા. લેણદારો તમારા કેટલા હતા? તો લેણદારોમાં આપણે 5,000 અહીંયા કરવાના છે પ્લસ, કેમ કે નોંધવાનું બાકી કેટલી ખરીદી હતી? 5,000, એટલે કેટલા નીકળશે? 35,000. પ્લસ આવશે 35,000 પ્લસ 21,000 પ્લસ છે 10,000, એટલે ટોટલ તમારો સરવાળો કેટલો આવ્યો? 5,44,720 રૂપિયા. 5,44,720 રૂપિયા. સમજાણો? હવે ઓલી કોનો સરવાળો આપણે કરીએ. 40,000 પ્લસ 1,80,000 પ્લસ 1,12,000 પ્લસ 23,750 પ્લસ 74,970 પ્લસ 18,000 પ્લસ 5,000 plus 7,000 plus 41,000 plus 1,200 plus 1,000 plus 40,800. તો એ બાજુ કેટલા આવ્યા? 5,44,720. રેડી? તો બંને કોર સરવાળો મળી ગયો છે 5,44,720. જો પાકા સર્વેનો સરવાળો 5,44,720 રૂપિયા તમને મળી ગયો છે બંને કોરનો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો દાખલો પૂર્ણ થાય છે. જો આ દાખલો મોસ્ટ આઈએમપી છે, કેમ કે પરીક્ષામાં પૂછવાની 100% સંભાવના છે, કેમ કે આની અંદરના હવાલા થોડા ડિફિકલ્ટ છે. તો અઘરામાં દાખલો પૂછવો હોય તો આ પૂછી શકે છે. સમજાણું? એટલે તમારે આ દાખલો કમ્પ્લીટ કરવો પડશે. નોંધ તમારી નોટબુકમાં ઉતારી નાખજો અને હવાલાઓ ખાસ કરીને લખજો. છુપા હવાલાનું ખાસ ધ્યાન રાખવાનું.
જરૂરી નથી તમે 12 હવાલા કરો એટલે તમારે જવાબ આવી જાય, પણ છુપા હવાલા મેન જરૂરી છે. એક આ 12%ની લોન છે અને એક આ પટ્ટે રાખેલ ભાડા પટ્ટાનું મકાન છે. રેડી? અને વીમા પ્રીમિયમનો તો અંદર આપેલો જ છે. ઓકે, એને તમારી નોટબુકમાં ઉતારી નાખજો. જો કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે, ન સમજાય તો તમે મને ગમે ત્યારે પૂછી શકો છો. ઓકે, કોમેન્ટ્સમાં બી જણાવી શકો છો, કોલ બી કરી શકો છો, તમને જે રીતે સારું લાગે તે રીતે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને બીજું કે જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય અને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા જ જેવા વિદ્યાર્થી મિત્રો સુધી એને આગળ શેર કરો, જેથી કરીને બધા જ વિદ્યાર્થી મિત્રો આ દાખલો સારી રીતે શીખી શકે અને પૂરેપૂરા માર્ક પોતાના મતલબ 11મા ધોરણની બીજી પરીક્ષામાં સારા એવા માર્ક મેળવી શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત, thank you so much.